નમસ્કાર મિત્રો, હેલ્ધી લાઈફસ્ટાઈલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું આપણને ઝાડા શા માટે થાય છે અને એનો અક્ષીર ઈલાજ શું છે. તો મિત્રો, ઝાડા થવાનું મુખ્ય કારણ આપણું પાચનતંત્ર જ્યારે મંદ પડી જાય છે ત્યારે અલગ અલગ પ્રકારના ખોરાક છે એ પચાવી શકતું નથી, જેને કારણે આપણને ઝાડા થાય છે. હવે જ્યારે જ્યારે ઋતુ પરિવર્તન થાય છે ત્યારે આપણી પાચન શક્તિ નબળી પડે છે અને એવા સમયે આપણને બરાબર ભૂખ લાગતી નથી અને ખોરાકનું પાચન પણ છે એકદમ ધીમું થઈ જાય છે. પરંતુ આપણે આપણા રોજિંદા ટાઈમ પ્રમાણે સવારે, બપોરે અને સાંજે ભૂખ લાગ્યા વગર પણ આપણે જમી લઈએ છીએ ત્યારે આપણું પાચનતંત્ર આવા ખોરાક છે એ પચાવી શકતું નથી, કારણ કે એક તો આપણું પાચનતંત્ર છે એ મંદ પડી ગયું છે અને ઉપરથી આપણે વધારે પ્રમાણમાં ખોરાક એને આપીએ છીએ ત્યારે એકદમ નિષ્ક્રિય થઈ જાય છે અને જે ન પચેલું અન્ન છે તે પોઈઝન બની જાય છે અને શરીર છે એ પોતાની શુદ્ધિકરણની પ્રોસેસ શરૂ કરી દે છે, જેને આપણે ઝાડા કહીએ છીએ. આમ તો ઝાડા થાય ત્યારે ચારથી પાંચ વખત જવું પડે તો કોઈ વાંધો નથી આવતો, પરંતુ વધારે વખત જો જવું પડે તો શરીરમાંથી પાણી ઓછું થવા લાગે છે અને અશક્તિ આવી જાય છે અને ઘણા લોકો તો મુશ્કેલીમાં પણ મુકાઈ જાય છે. તો ચાલો જોઈએ કે આ ઝાડા બંધ કરવા માટેનો અક્ષીર ઈલાજ શું છે. તો જે લોકોને ઝાડા થાય છે તેને કોઈ પણ પ્રકારનું અનાજ છે ખાવું ન જોઈએ, પરંતુ જ્યારે જ્યારે તરસ જણાય ત્યારે થોડું થોડું એટલે કે એક એક ઘૂંટ પાણી છે એ મોંમાં મમડાવીને પીવું જોઈએ, જેનાથી શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે. હવે ઉપાય જોઈએ તો જે લોકોને ઝાડા થાય છે તેને છાશ લેવાની છે. અહીંયા ધ્યાન એ રાખવાનું છે કે છાશ છે એ તાજી હોવી જોઈએ અને મીઠી હોય, એટલે કે ખાટી છાશ અહીંયા આપણે લેવાની નથી. ત્યારબાદ આપણે લેવાનું છે સૂંઠ પાવડર. મિત્રો, સૂંઠ પાવડર એ જ કે જે શિયાળાની અંદર આપણે મીઠાઈમાં વાપરીએ છીએ અને દેશી ઔષધિ બનાવવામાં પણ આપણે આ સૂંઠ છે વાપરીએ છીએ. આ સૂંઠનો આપણે પાવડર લઈ લેવાનો છે. હવે ઉપાય જોઈએ તો આ છાશને આપણે એક કાચના બાઉલમાં લઈ લેવાની છે. એક કપ જેટલી છાશ છે આપણે અહીંયા કાચના બાઉલમાં લઈ લઈશું અને તેની અંદર આપણે આ એક નાની ચમચી સૂંઠ પાવડર છે એ ઉમેરી દઈશું. હવે આ મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ તૈયાર થઈ ગયું આપણું ઝાડા બંધ કરવા માટેનું ઉત્તમ ઔષધ. હવે આ કઈ રીતે ઉપયોગ આનો કરવાનો છે? તો જ્યારે જ્યારે પણ આપણે તરસ જણાય ત્યારે ત્યારે આપણે એક ઘૂંટ પાણી તો પીવાનું જ છે, સાથે સાથે દર બે કલાકે આ મિશ્રણને પાણીના બદલામાં ધીમે ધીમે છે એ પાણીની જગ્યાએ આપણે પીવાનું છે. આવું કરવાથી બેથી ત્રણ વખતમાં જ ઝાડા છે બંધ થઈ જશે અને શરીરની અંદર ડિહાઇડ્રેશન થતું અટકી જશે અને અશક્તિ તો આવતી જ નથી. આવું દિવસ દરમિયાન દર બે કલાકે આપણે કરી શકીએ. આ ઉપાય છે એ નાના બાળકોથી માંડી વૃદ્ધ લોકો સુધી બધા જ લોકો છે કરી શકે છે, જેની કોઈ પણ આડઅસર નથી.
આ ઉપાયથી ઝાડા તો બંધ થઈ જ જશે, પરંતુ આપણી પાચન શક્તિ પણ ફરી પાછી સક્રિય થઈ જશે અને શરીરની અંદર સ્ફૂર્તિ રહેશે. આ હતો આજનો આપણો ઝાડા બંધ કરવા માટેનો એક ઉત્તમ અને અક્ષીર ઈલાજ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે. આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરો, જેનાથી અમારી ચેનલ પરના નવા વીડિયો આપને સૌથી પહેલાં મળી જાય. આપનો ખૂબ ખૂબ આભાર.